નમસ્કાર આપ જોઈ રહ્યા સ્પાર્ક ટુડે ન્યૂઝ દાદરા નગર હવેલી અને દમણ દીવ પ્રવાસન વિભાગ દ્વારા પ્રશાસકના માર્ગદર્શન હેઠળ સેલવાસના કોર એરિયા ગ્રાઉન્ડ કલેક્ટરની સામે ભવ્ય પુસ્તક મેળાનું આયોજન કરવામાં આવ્યું જે ત્રણ મે થી આઠ મે સુધી ચાલશે આ પુસ્તક મેળાનું ઉદ્ઘાટન પ્રશાસક પ્રફુલભાઈ પટેલના હસ્તે કરવામાં આવ્યું હતું પુસ્તક મેળાના માધ્યમથી લેખકો કવિઓ સાથે વાચકોનો સીધો સંપર્ક સ્થાપિત કરવાના ઉદ્દેશ્યથી પ્રસિદ્ધ લેખક કવિ જય વસાવડા કાજલ ઓઝા વૈદ અંકિત ત્રિવેદી ભાગ્યેશ ઝાને પણ આમંત્રિત કરવામાં આવ્યા હતા આ ખ્યાતિ પ્રાપ્ત લેખકો કવિઓ તેમના પ્રેરણાદાયથી પ્રેરણાદાયી શબ્દો કડીઓથી લોકોને પુસ્તક પ્રત્યે પ્રેમ ભાવના વધારવામાં ખાસ સહાયરૂપ બનશે આ પુસ્તક મેળાના આયોજન દરમિયાન વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમોની પ્રસ્તુતિ કરવામાં આવી હતી પુસ્તક પ્રેમીઓ વડીલો માતા બહેનો પ્રશાસનિક અધિકારી મિત્રો પત્રકાર મિત્રો મને એવું લાગે છે કે જય વસાવરાજીને સાંભળ્યા પછી મારે કોઈ વાત કરવી જોઈએ જ નહીં ઈમાનદારીથી સ્વીકાર કરું છું એમણે એક બિંદુ છોડ્યું છે ખૂબ સહજતાથી સરળતાથી લોક ભોગ્ય ભાષામાં ગુજરાતીમાં જેને કહેવાય કે શીરાની માફક ગળે ઉતરી જાય શીરો ખાવામાં ચાબવું ના પડે એમને ઉતરી જાય સહજ અને સરળતાથી ઉતરી જાય એવી રીતે તમને જય વસાવડાજી માર્ગદર્શન કર્યું મિત્રો મને યાદ છે બે હજાર અઢાર મહેન્દ્રભાઈ બરાબર છે મહેન્દ્રભાઈ નવ બે હજાર અઢાર પુસ્તક મારો ગમતો વિષય વાંચવાની અનુકૂળતા ઓછી મળે છે સમયની કદાચ મર્યાદા છે એ કદાચ બાધુ પણ હોય શકે પણ મારો આ ગમતો વિષય છે લાયબ્રેરી પુસ્તક બે હજાર અઢારમાં આ સંઘ પ્રદેશમાં આ પ્રકારે પુસ્તક મેળો થઈ શકે જ્ઞાનની પરબ બનાવી શકાય આવો વિચાર કદાચ કરવા માટેનું પરમાત્માએ મને કદાચ પ્રેરણા આપી છે અને હું આભારી છું મહેન્દ્રભાઈનો કે એ વખતે પણ મહેન્દ્રભાઈ અને દેવેન્દ્રભાઈ પટેલ આ બંને લોકોએ મને મદદ કરી અને અહીંયા આપણે પુસ્તક મેળો બે હજાર અઢારમાં કદાચ કરી શક્યા હતા મારા મનમાં સંશય હતો મિત્રો કે સેલવાસામાં પુસ્તક મેળો કેટલો સફળ થશે મને શંકા હતી પરંતુ એ પુસ્તક મેળામાં એક લાખ લોકોએ પુસ્તક મુળાની મુલાકાત લઈ અને પુસ્તકોની ખરીદી પણ એટલા